પારડીના ઉમરસાડી, કોટલાવ, દાદરી, મોરા ફળિયામાં ચોમાસા દરમિયાન કોઈનું મૃત્યુ થવું એટલે સમગ્ર ફળિયાના લોકોને જીવનું જોખમ, કારણ કે મૃત્યુ પામનારને અગ્નિદાહ આપવા ચોમાસા દરમિયાન ગંગાજી સુધી લાવવા માટેનો કોઈ રસ્તો ન હોય. સ્મશાન યાત્રા માટે જીવના જોખમે રેલવે ટ્રેક અને રેલવે પુલ ઓળંગવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ નથી. વર્ષોથી આ સમસ્યાને લઈને સરકારને અનેક રજૂઆતો કરવા છતાં સરકાર રેલવે દ્વારા કોઈ મોટી જાનહાનિની દુર્ઘટના બને તેની રાહ જોઈ રહી હોય એવું લાગી રહ્યું છે, જેને લઈને વર્ષોથી ઉમરસાડી, કોટલાવ, દાદરી, મોરાફળિયાના લોકો જીવના જોખમે સ્મશાન યાત્રા ગંગાજી સુધી પહોંચાડવા મજબૂર બન્યા છે. અધૂરામાં રેલવે દ્વારા ટ્રેકની આજુબાજુ રેલિંગ બનાવી રસ્તો બંધ કરી દેતા મહા મુસીબતે આ રેલિંગને પણ કુદાવવી પડે છે. જો આ સ્મશાન યાત્રા સમયે પાછળથી જ આ ટ્રેક પર અચાનક કોઈ ટ્રેન આવી ચડે તો શું પરિણામ આવે એ આપણે આ વિડીયો દ્વારા જોઈ શકીએ છીએ. આજરોજ ઉમરસાડી, કોટલાવ, દાદરી, મોરાફળિયા ખાતે હીરાભાઈ ગોપાલભાઈ નાયકાનું મૃત્યુ થયું હતું અને સતત વરસાદને લઈને ગંગાજી પાસે બનાવેલ પુલ પણ ડૂબી જતા ફરી એક વખત અહીંના રહેવાસીઓએ જીવના જોખમે અને ભારે વરસાદમાં સવારે 10એક વાગ્યે રેલવે ટ્રેક અને રેલવે પુલ પરથી સ્મશાન યાત્રા કાઢવા પર મજબૂર બન્યા હતા. વર્ષોની સમસ્યાને લઈને સરકાર ધ્યાન આપે અને જલ્દીથી આ સમસ્યાનો નિકાલ લાવે એ ખૂબ જ જરૂરી બન્યું છે, નહીં તો એક દિવસ અહીં કોઈ મોટી દુર્ઘટના ઘટવાની સંભાવના પૂરેપૂરી રહેલી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.